Patan થી સમાચાર છે. રામદેવ ટાઉનશીપમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. રાધનપુરમાં રિટાયર્ડ જેલરના ઘરે ફાયરિંગની ઘટના સામે આવી છે. રિટાયર્ડ જેલર કરસનભાઈ રબારીના ઘરે ઘટના બની હતી. પાંચથી છ જેટલા ઇસમો દ્વારા રાત્રિ દરમિયાન ઘૂસી આવ્યા હતા અને આશરે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, તેમજ બે ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું હતું. તેના બારીના કાચ તોડ્યા હતા. સમગ્ર ઘટનાથી સોસાયટીમાં હાલ ભયનો માહોલ છે. સમગ્ર ઘટના બાબતે રાધનપુર પોલીસને જાણ કરીને રાધનપુર પોલીસની ફરિયાદ નોંધાઈ છે.
સમાચાર માટે ગયા કરશનભાઈ જેલર, જે એક રિટાયર્ડ કર્મચારી છે અને એક અમારા સન્માન્ય વ્યક્તિ છે, સોસાયટીમાં બહુ સારી રીતે રહે છે અને એમના ઘરે જ્યારે આવી ઘટના બની ત્યારે અમે સૌ ભયભીત થઈ ગયા છીએ. એ નરાધમ તત્વોએ ગાડીને નુકસાન કર્યું છે અને એમના ઘરના દરવાજાઓને પણ નુકસાન કર્યું છે, બારીઓને પણ નુકસાન કર્યું છે. એટલે આ ખરેખર આવા લુખા તત્વો જો સોસાયટીમાં આવીને આ ટાઈપની ઘટનાઓને અંજામ દે છે ત્યારે મારે ખાસ એ એ છે કે આ આવી ઘટનાઓ વારંવાર ના બને અને પોલીસ તંત્રને પણ મારે કહેવાનું કે સરખી સરખી રીતે આની તપાસ કરે અને તાત્કાલિક આને આકરામાં આકરી સજા કરે. અને ફાયરિંગ પણ થયું છે, બે રાઉન્ડ ફાયરિંગ થયું છે. એ ફાયરિંગ રાઉન્ડના અહીં કને એને કારતૂસ પણ અહીંયા પડેલા છે.
રાધનપુર શહેરમાં રામદેવ ટાઉનશીપમાં રિટાયર્ડ જેલર કે એલ દેસાઈના ઘરે રાત્રિ દરમિયાન તોડફોડ અને ફાયરિંગની ઘટના થઈ છે. દ્રશ્યો બતાવીશ કે બે મોઘીઘાટ ગાડીઓ પડી છે, તેના કાચના દ્રશ્યો બતાવીશ કે ચાર પાંચ જેટલા ઈસમોનો ટોળો રાત્રિ દરમિયાન ઘસી આવે છે અને કંઈક અંગત અદાવતના કારણે ગાડીઓમાં તોડફોડ કરવામાં ઘટના બને છે. મોડી રાત્રે આ ઘટના ઘટવાના કારણે સોસાયટી અને પરિવાર ક્યાંક ભયમાં માહોલમાં મુકાઈ જવા પામે છે અને કયા કારણોસર સમગ્ર જે ઝઘડો થયો છે તેના હજી સ્પષ્ટ માહિતી બહાર આવી નથી, પરંતુ ચોક્કસ કહીએ કે એક રિટાયર્ડ જેલરના ઘરે આ રીતે ક્યાંક રાત્રિ દરમિયાન આવી તોડફોડ કરવી અને ક્યાંક ફાયરિંગ કરવા એટલે ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવું કહીએ તો નવાઈ નથી.
આગળ છોકરાને કંઈક બોલાચાલી થઈ હતી, બરોબર, છોકરાને ત્યાં સામાન્ય બોલાચાલી થઈ હતી એવા આવું બને છોકરા જણાવવા મળ્યું, બરોબર. એક તારા છોકરાને ગાડ મારી ના બહાર ગાડ મારી નાખવા છે એવું નામથી મારું કરતા હતા, નામ જોક કહેતા હતા, પી કે આર કે, એને મારી નાખવાના છે બહાર ગાઢ, એવું મેં અંદરથી સાંભળેલું. અને હું જાળી છે તોડવાના પ્રયત્ન કરીને અંદર ઘૂસવાના પ્રયત્ન કરતા હતા એ, બરોબર. પાંચ પાંચથી છ વ્યક્તિ કે હતા અંદાજે, બરોબર. રાધનપુર પોલીસ ફરિયાદ કરીને જાણ કરીને આવ્યો, પીઆઈ સાહેબને મળીને આવ્યો, પીઆઈ સાહેબને મેં લાયા હતા, આવ્યા જોયું એની બધી વસ્તુ ફાયરિંગ કર્યું અને કાટક્ષ પડ્યા.
કેટલા ઇસમો સામે ફરિયાદ નોંધાઈ ઓળખો?
છ હતા અંદાજે, બરોબર.
હમ
પછી છોકરા નીકળે, છોકરામાં ફાયરિંગ કર્યું, મારા પોતાના છોકરાને ધોડીને ફાયરિંગ થયું એટલે આવ્યો મારા પાસે દોડીને, બરોબર.
હમ
એટલે પછી મેં છોકરાને બહાર દાવા ના લ્યો એટલે ફાયરિંગ કર્યું તો નીચે તાજી ગયો, નીચે ગોળી એમ આને ફાયરિંગ કર્યું ને નીચે આમ ગોળી ફાયરિંગ તાકી ગયો ને ગોળી એને વાગી ગયો.
છે તોડફોડ ગાડીઓને કરવામાં આવે છે અને બે રાઉન્ડ જેટલો ફાયરિંગ કરવાના કારણે સમગ્ર જે સોસાયટી છે ત્યાં ક્યાંક ભયનો માહોલ છે અને ભોગ બનનાર જે રિટાયર્ડ જેલર છે તે ક્યાંક ન્યાયની માંગ કરી રહ્યા છે કે જે ઈસમો દ્વારા જે આ કૃત્ય કરવામાં આવે છે, તોડફોડ કરી અને ફાયરિંગ કરી છે, તેમને સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે અને કડક સજા કરવામાં આવે. Ashraf Khan, news eighteen, Patan.